આ આપણી જીવનસાથીની એક, બે અને ત્રણ નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. હલો,
જય ભીમ.
જય ભીમ, જય ભીમ.
કેવા તબિયત પાણી મોજમાં?
બસ એકલા છે.
હમ આપણે જે ઓલા મહેસાણા બાજુનો જે કઈ વિડીયો હતો રિંકુબેનનો,
હમ
એના માટે કોલ કર્યો હતો. બોલું હલેન્ડાથી, રાજકોટની સરદારની બાજુમાં.
હે, હલેન્ડાથી. હમ હમ હમ.
હમ હિતેશભાઈ.
આખું નામ શું તમારું?
હિતેશભાઈ ધીરુભાઈ પરમાર.
હિતેશભાઈ ધીરુભાઈ પરમાર. હા હા હા.
હમ
કામ શું કરો છો?
હીરા ઘસું છું.
હીરા કરો છો. હા હા.
હમ
કેટલી આવક હશે?
આવક વીસ થી પચીસ હજાર.
હમ હમ. ભણ્યા કેટલું?
હમ ભણ્યો નથી હો હું.
કાંઈ નહીં?
ના ના.
ક્યાં મળતા હતી નિશાળમાં
હા,
<laughs> કે ગીરતી હતી? હે,
એમાં એવું છે, ઘરેથી જ ભણવા મોકલતા હતા, પણ હવે બીજા ડાંગા ફાંગા ભાઈબંધ દોસ્તારો હારે રખડતા હોય ને એટલે પછી ના ભણ્યા, કઈ ધ્યાન દીધું એમ.
એટલે લે બહુ કરી ભાઈ, બધા ભણવા ગયા ને તમે ભણ્યા નહીં. એટલે ઈ એક એકડોય નહીં, નિશાળના પગથિયા જ ન જોયા?
એટલે નિશાળના પગથિયા એમ જોયા છે, પાસ સાત લગી તો પાસ થઈ ગયેલા છે આપડે, પણ એમ કે કઈ આવડતું નથી એમ.
એટલે લખતા વાંચતા કઈ નથી આવડતું?
વાંચતા ના આવડે, લખી તો દો. અમારે એક સરને એ લખવું હોય તો એ તો લખાઈ જાય.
તો વાંચતા ન આવડે એમ ને?
હમ હિસાબ કિતાબમાં ને એમાં તો પરફેક્ટ, એમાં કઈ ઉપાધિ નથી.
હમ હમ. પરિવારમાં કોણ કોણ છે બીજું?
ઘરમાં બા છે, બાપુજી છે, અમારા ભાઈ છે.
હમ, ભાઈ મોટો છે કે નાનો છે?
ભાઈ મોટો છે.
હમ હમ હમ. એ શું કરે
એ હીરા જ ઘસે છે.
છે?
હમ
બધા બધા ભેગા રહ્યો છો?
અત્યારે તો બધા ભેગા છો.
ખેતીની જમીન વમીન કઈ છે?
હે, ખેતી છે ને, રોડ ટચ છે. પંદર વીઘા.
કેટલી છે? રોડ ટચ એટલે આ રાજકોટ ભાવનગર રોડ ત્યાં?
ભાવનગર રોડ.
પંદર વીઘા?
હમ
હું ત્યાં ભાવ શું હાલતો હોય છે?
ભાવ તો અત્યારે ભડકે ભરે પિસ્તાલીસ લાખ રૂપિયા હે.
કેટલો?
પિસ્તાલીસ લાખ.
પિસ્તાલીસ લાખ નો વીઘો?
હા,
એટલું બધું તો નહીં હોય.
વધારે છે અત્યારે, ઉછાળો વધી ગયો અમારી બાજુ.
હે, ક્યારથી?
હમણાં તો છ મહિનાથી, કારણ કે બે ત્રણ વેચાણ થયા ને
હા હા.
એના માટે.
એટલે તમારા રોડના કાંઠે છે?
મારું રોડ ટચ જ આવે.
હે, હા.
હમ
અને આમ સરકારી મળેલી છે કે જૂની શરતની છે?
એ જૂની શરતની છે, બરોબર. આપડે કબજો બોલે એસી નેવું વર્ષથી.
એમ કબજો બોલે એમ નો હાલે.
હમ.
તમારા ખાતે છે?
ખાતે નથી, ખાતે ચડાવવાની છે. ખાતે જે હતી એ દઈ દીધી છે.
ખાતે કેટલી હતી?
અત્યારે ખાતે તો અત્યારે કઈ છે નહીં. ખાતે જે હતી ને ત્રણ એકર એ વેચી નાખી છે.
હમ.
હવે આ અહીંયા કબજો ધરવીને વાવી ખાય એવું છે.
તો એનું કાંઈ ન આવે.
હમ.
એ તો
એટલે આ તો ટૂંકમાં વાવી ખવાય એવું રહ્યું, બીજું તો શું હોય.
હા, તો એ તમે કહો કે મારી આગળ પંદર વીઘા જમીન છે, તો તો
હમ. એટલે તમે ચોખવટ કરીને કે ઈ વાવી ખાય એવું છે.
તમે તો તમે તો કરોડપતિ ગણાવો છો તમે.
<laughs> એવું નથી સાહેબ, મારી વાત સાંભ- મારી વાત સાંભળો.
હે, તો તમારે તમારે હીરા નો હીરા નો બચવા પડે તમારે. હા હા, બોલો બોલો.
કે મારે હીરા કાંડા કમાણી જિંદાબાદ છે, બરોબર. આ તો મ- છ મહિનાથી મંદી છે એટલે, નકર મારે પચીસ થી ત્રીસ હજાર રૂપિયા તો પગાર પડે છે એમાં.
હે, કેટલા વર્ષ?
હમ. જસદણ આપડે કેજી કે ડાયમંડ રહ્યું ને એમાં જ આવું છું.
હા હા હા, કેટલા વર્ષથી હીરામાં કામ કરો છો?
હમ હમ આજે લગભગ મારે પંદર વીસ વર્ષ થઈ ગયા છે હીરામાં.
હે, પંદર વીસ વર્ષ થયા.
હમ.
તો નાનો ભાઈ કેટલું કમાય છે?
મોટો ભાઈ છે, મોટો ભાઈ ઈ વીસ થી પચીસ હજાર રૂપિયા કમાય.
હા, તો ચાલી પચાસ હજારની આવક થઈ ને બે ભાઈઓની.
હા.
અને ખેતીમાં કેટલી આવક આવતી છે?
ખેતીમાં વર્ષની આવક, આ સીઝનની પાક લઈએ એટલે બે પાંચ લાખની આવક હોય, વધારે તો બીજું કઈ ન હોય જાજી.
હમ. એટલે ઘરના ખર્ચા તો ખેતીમાંથી જ નીકળી જાય એમ ને?
હા. એમાં એવું છે કે સીઝનનો પાક હોય, જો વરસાદ હારા થઈ ગયા હોય તો મોલ હારો પાકે ના.
તો તો
ખેતીમાં તો તમને ખબર જ છે કે અત્યારે કેવું છે ઈ.
હમ તો પછી તો તમારે દર મહિને ચાલીસ હજાર બચતા હોય તમારે કે નહીં?
હા હા, એવું એવું બધું થઈ રહ્યું. એમાં પાછું એવું છે, પપ્પાને કેન્સર નું ઓપરેશન કર્યું છે.
છે.
મારા બાપુજી કેન્સર ના દર્દી હતા, એટલે એમાં ને એમાં બધેમાં થોડા ઘણું બધું ચાલુ જ હોય.
બરાબર બરાબર.
હમ.
એટલે કઈ બચત ન રહી ટૂંકમાં, એનો મતલબ એવો થયો ને?
હા હા, એવું જ છે હવે. એમ ગણ એમ ગણો તોય હાલે ને ન આમ ગણો તોય હાલે, એ બધું હરખું જ છે.
હતા ને જ્યાં હતા ને ત્યાં છો એમ ને?
હા હા, આ તો મેં યુટ્યુબમાં તમારા કેટલા સમયથી જોઉં છું વિડીયો.
હા હા, બરાબર બરાબર. હા હા.
હા, આપડે મનસુખભાઈ રિયા એ પણ સંબંધિત થાય આપડે.
મનસુખભાઈ રાઠોડ.
મનસુખભાઈ રાઠોડ.
હા હા હા, બરાબર.
હમ. એટલે ન્યા ઘણી વાર હોઉં હું, આ અમુક પ્રસંગ કે એવું કઈ હોય ને, હમણાં આપડે નતો ઓલો પસંદગી મેળો કર્યો.
હા હા હા,
હા, ત્યારે પણ મેં ફોર્મ ભર્યું હતું, પણ એમાં કઈ મેળ ના પડ્યો.
એમાં ન મેળવે એમ ને?
ના ના.
હા હા. કેટલી ઉંમર કેટલી થઈ તમારી?
મારી ઉંમર છે બત્રીસ વર્ષ.
બત્રીસ વર્ષ, એટલે થોડીક મોટી ઉંમર તો થઈ જ ગઈ ને.
હમ.
હમ હમ.
તો કેમ કરવું છે હવે?
હા, તો કરવા છે જો એ લોકો માનતા હોય તો. મેં તમને કીધું એમને પૂછી જોજો, આ બાજુ સૌરાષ્ટ્રમાં કરવું હોય તો.
એને ના, એને ચોખ્ખી ના પાડી છે.
હમ હમ.
એને કરવું છે વડોદરા અને ગોધરા અને મહીસાગર.
બરોબર.
એટલે એને કીધું કે આ બાજુ હોય ને તો જ મને કહેજો, નહીં તો નહીં કહેતા, બરાબર?
હમ હમ. હમ હમ હમ.
પણ બીજે તમારો ક્યાંય મેળ આવવો હોય તો તમે કહેતા હો તો યુટ્યુબમાં મેલીએ આપણે.
યુટ્યુબમાં મૂકવામાં કઈ પ્રોબ્લેમ ન થાય?
પ્રોબ્લેમ તો બત્રી તો થઈ ગયા છે, કેટલો પ્રોબ્લેમ થાય તમારે? તમે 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 ઓલા મનસુખભાઈ ગોઠવું પસંદગી મેળો, એમાંય જે એવા ન્યાય તમારું શું છે, કાંઈ કાંઈ તમારું તમારો શું છે ગોળ કાંઈ પાક્યો નહીં ન્યાય ગયા તોય.
હા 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 હા.
તો હવે હવે ક્યાંક તો મહેનત કરવી પડશે ને તમારે.
ઈ વાત એ સાચી. લ્યો અમારા બાપુજીને દઉં પેલા, એની એમની સાથે કરો, પછી આપડે આગળ થોડીક વાતચીત કરશું.
આપણને કાંઈ વાંધો નહીં.
હાલો.
હા, બોલો બોલો, શું નામ આપનું?
ધીરુભાઈ ધીરુભાઈ ભલાભાઈ પરમાર.
ધીરુભાઈ, હા હા હા. છોકરાએ વાત કરી, પણ એ જે રિંકુબેનની વાત કરે છે ને, એ દીકરીને તો ત્યાં ગોધરા અને વડોદરા સુધી જ એને સંબંધ કરવો છે.
હા
આદિવાસી દીકરી છે, પણ એને કઈ બીજે આપણે સૌરાષ્ટ્રમાં કાંઈ આપવી નથી.
હા
પણ જો તમારે બે બાપ દીકરાની ઈચ્છા હોય તો આપણે યુટ્યુબ ચેનલ હમણાં ચાલુ કરી છે મહિના એકથી, અને ખૂબ લોકો એમાં વિડીયો મેલે છે.
હા
એના થ્રુ જ આ ભાઈ વાત કરીને તમારા દીકરાએ, તો તમારા દીકરાનો ફોટો ને એવું બધું મેલવું હોય તો આપણે યુટ્યુબમાં મેલીએ, ક્યાંક ભાગ હોય ને ખુલી જાય તો ખુલી જાય, એમાં તો એવું છે, બરાબર ને?
હા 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 હા.
તો મેલવું હોય તો કયો. કેવો
એટલે એમાં મેરેજ કરી આપે?
મેરેજ કોઈ કરી ન આપે, પણ આ તમારો તમારો બાયોડેટા અને આપણી વાતચીત જે થઈ ને એ કોક સાંભળે ને અને એમાં તમારો નંબર હોય તો કોકને એવું લાગે કે ભાઈ આ દીકરો કમાય છે, હીરાનું કામ કરે છે, ભલે અભણ રહ્યો અને આજુબાજુ ક્યાંક હોય તો એની ઈચ્છા થઈ જાય કે આની હારે આપણે પરણવું છે અથવા તો આપણી દીકરીને પરણાવી છે, તો કોક તમને ફોન કરે એમ, બરાબર ને?
તો હા હા હા
આમાં તો એવું હોય, સોશિયલ મીડિયામાં તો એવું જ હોય, બાયોડેટા નથી બધા મેલતા વોટ્સએપમાં બધે, તો કોક બાયોડેટા જોઈ તો જોઈને એમ કહે કે ભાઈ આ આ બાયોડેટા આપણને ગમે છે, તો એની હારે વાતચીત કરે એમ.
હા હા
એટલે તમારી હારે કોક વાત કરે, હું તો કાંઈ કરું નહીં. મારી પર ફોન આવો સો ટકા કરું, કોક મને પૂછે કે ભાઈ અમારે હરિના દીકરાનું તમે વિગત આપો તો હું આપું, પણ બાકી એમાં તમારો નંબર હોય એટલે ડાયરેક્ટ તમારી હારે વાત થાય, બરાબર ને?
હા. એ વાંધો નહીં.
હા, તો ફોટો મોકલો, તમારા દીકરાને આપો તો એને મોકલતા આવડતું હોય છે.
હાલો.
હા ભાઈ, ફોટો મોકલતા ફાવે ને તમને?
હા હા.
હા, તો કા એક ઓલો ફોટો આવ્યો છે એ તો નથી ને તમારો?
હા, ઈ જ છે, ઈ જ છે.
હા, તો યુટ્યુબમાં મેલીએ છો, વાંધો નથી ને કાંઈ?
ભલે વાંધો.
ભલે ભલે, મેલ દે હો, કાંઈ વાંધો નહીં.
હા.
અને છેતરાતા નહીં કોઈ ખોટો ફોન આવે તો.
ના ના ના, નંબર નો નાખતા, મારી વાત સાંભળો.
હા હા.
નંબર નો નાખતા, તમારી ઉપર ફોન આવે ને એ રીતનું રાખજો, તમારા હસ્તક કરવું આપણે, બરોબર?
એવું કરવું છે?
હા, એટલે હું આમાં એવું છે કે અમુક ફ્રોડ ફોન વધારે આવે છે, બરોબર?
હા હા તો નહીં નહીં, ચાલો કાંઈ વાંધો નહીં, ભલે ભલે.
હા, એમ તમારી ઉપર રાખો ને એટલે વધારે સારું.
હા તો વાંધો નહીં, હું તો નાખું, મને તો એમાં આપણે તો સેવા કરવાની છે, તો આમ નહીં તો આમ ગમે તેમ, બરાબર ને?
હા, એમ આ તો હું ઘણા સમયથી બે ત્રણ મહિનાથી વિડીયા જોઉં છું, એટલે મને આજે એવું થયું કે ફોન કરું એમ.
ના ના, સારું કર્યું, કાંઈ વાંધો નહીં. હાલો, નંબર નહીં લખીએ, બરાબર ને?
હમ. ભલે, વાંધો નહીં, હાલો.
ભલે ભલે ભલે, હા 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 હા.
હા.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.